નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં બે દિવસના વરસાદમાં નાની સિંચાઈ તથા મધ્યમ સિંચાઈના અનેક ડેમો છલકાયા. જુઓ કયા ડેમ ઓવરફ્લો થયા. કચ્છમાં 22મીની રાત્રિએ અને ત્યારબાદ પરોઢીએ પડેલ ભારે વરસાદને કારણે કચ્છના મધ્યમ સિંચાઈના ચાર ડેમ ઓગની ગયા છે, જેમાં અબડાસાનો કંકાવટી ડેમ ઓગની ગયો છે. મુન્દ્રાનો અગાઉ કારાઘોઘા ડેમ ઓગની ગયો છે, જેનું હજુ ઓગન ચાલી રહ્યું છે. માંડવીનો ડોણ ડેમ ઓગની ગયો છે. અબડાસાનો મીઠી ડેમ ઓગની ગયો છે. આમ પાંચ ડેમ ઓગની ગયા છે. હાલે અન્ય તમામ ડેમોમાં પાણીની આવક ચાલુ છે. હાલે 20 ડેમોમાં 124.221 એમસીએમ પાણીનો સ્ટોરેજ થયો છે. બીજી તરફ પંચાયત વિભાગ સંચાલિત ગડાપુઠા, દેવસર, નાના અંગિયા, જાડાઈ, ઝાલુ, કોટડા રોહા, મણિયારા, ભાદરા તથા અબડાસા વિભાગના ઉસ્તિયા, કડોલી, કુવાપધ્ધર, બાલાચોર, સરગુવાલા, ભારાપર, બુટ્ટા, કાલરવાંઢ, મંજલ, રેલડિયા, વમોટી, સણોસરા, પારુઆ, કાયડાસર, વાયોર, ચકુડા, બાંડિયા, નાની બેર નાની સિંચાઈના ડેમો ઓગની ગયા છે. આવનાર સમયમાં આ ડેમના પાણી ખેતી માટે ઉપલબ્ધ બનતા ખેતીની ઉપજ માટે ઉપયોગી બનશે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.